Audio podcast tutorial, Android 15 અને ટોકબેક, એપિસોડ 31, accessibility સર્વિસીસનું મેનેજમેન્ટ અને નવી એપ્સ શોધવી. નમસ્કાર મિત્રો, હું હેમાંશુ સોમપુરા, સ્પેશિયલ એજ્યુકેટર, Disabilitygujarat YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણા ગયા એપિસોડમાં આપણે ગૂગલ આસિસ્ટન્ટ અને વોઇસ કમાન્ડ્સનો ટોકબેક સાથે ઉપયોગ કેવી રીતે કરવો તે વિગતવાર શીખ્યા. આજે આપણો 31મો એપિસોડ છે, જેમાં આપણે એન્ડ્રોઇડમાં accessibility સર્વિસીસને કેવી રીતે મેનેજ કરવી અને નવી accessibility એપ્સ કેવી રીતે શોધવી તે વિશે વિગતવાર શીખીશું. આ એપિસોડ તમને તમારા ફોનના સુલભતા વિકલ્પોને સંપૂર્ણપણે સમજવામાં અને તેનો શ્રેષ્ઠ ઉપયોગ કરવામાં મદદ કરશે. Accessibility સર્વિસીસ શું છે? Accessibility સર્વિસીસ એ ખાસ પ્રકારની એપ્સ છે જે યુઝર્સને તેમના એન્ડ્રોઇડ ડિવાઇસ સાથે ક્રિયાપ્રતિક્રિયા કરવામાં મદદ કરવા માટે ડિઝાઇન કરવામાં આવી છે. આ સર્વિસીસ બેકગ્રાઉન્ડમાં ચાલે છે અને યુઝર ઇન્ટરફેસમાં ફેરફાર કરે છે, જેમ કે સ્ક્રીન રીડિંગ, ટેક્સ્ટને મોટું કરવું અથવા વોઇસ ઇનપુટ પ્રદાન કરવું. ટોકબેક પોતે પણ એક accessibility સર્વિસ છે. ઇન્સ્ટોલ કરેલી accessibility સર્વિસીસને મેનેજ કરવી. તમારા ફોન પર ઇન્સ્ટોલ કરેલી અને ઉપલબ્ધ accessibility સર્વિસીસને જોવા અને મેનેજ કરવા માટે સેટિંગ્સ એપ ઓપન કરો. Accessibility કે accessibility કેટેગરી શોધીને ઓપન કરો. અહીં તમને એક વિભાગ મળશે જેનું નામ ડાઉનલોડેડ એપ્સ, ડાઉનલોડ કરેલી એપ્સ અથવા ઇન્સ્ટોલ્ડ સર્વિસીસ, ઇન્સ્ટોલ્ડ કરેલી સર્વિસીસ હોઈ શકે. તેના પર ડબલ ટેપ કરો. આ વિભાગમાં તમને તમારા ફોનમાં ઇન્સ્ટોલ કરેલી બધી accessibility સર્વિસીસની લિસ્ટ દેખાશે, જેમ કે TalkBack, Select to Speak, accessibility menu વગેરે. કોઈપણ સર્વિસ પર ડબલ ટેપ કરવાથી તેની વિગતવાર સેટિંગ્સ સ્ક્રીન ઓપન થશે. અહીં તમે તેને ઓન કે ઓફ કરી શકો છો અને તેની ચોક્કસ સેટિંગ્સને કસ્ટમાઇઝ કરી શકો છો. ઉદાહરણ તરીકે, જો તમે ટોકબેક પર ડબલ ટેપ કરશો તો તમે ટોકબેક સેટિંગ્સમાં જશો, જ્યાંથી તમે તેને ઓન કે ઓફ કરી શકો છો અને તેના વોઇસ સેટિંગ્સ, હાવભાવ વગેરેને એડજસ્ટ કરી શકો છો. નવી accessibility એપ્સ અને સર્વિસીસ શોધવી. ગૂગલ પ્લે સ્ટોર એ નવી accessibility એપ્સ અને સર્વિસીસ શોધવા માટેનું શ્રેષ્ઠ સ્થળ છે. ત્યાં ઘણી એપ્સ ઉપલબ્ધ છે જે વિવિધ જરૂરિયાતોને પૂરી કરે છે. ગૂગલ પ્લે સ્ટોરમાં accessibility એપ્સ શોધવા માટે પ્લે સ્ટોર એપ ઓપન કરો. તમારી હોમ સ્ક્રીન પર અથવા એપ ડ્રોઅરમાં પ્લે સ્ટોર આઇકન શોધો અને તેના પર ડબલ ટેપ કરો. સર્ચ કરો. પ્લે સ્ટોરની ઉપરના ભાગમાં Search for apps and games અથવા એપ્સ અને ગેમ્સ શોધો સર્ચ બાર પર ડબલ ટેપ કરો. અહીં accessibility કે accessibility type કરો અને સર્ચ બટન પર ડબલ ટેપ કરો.
પરિણામ ફિલ્ટર કરો. તમને ઘણી બધી accessibility સંબંધિત એપ્સ દેખાશે. તમે પરિણામોને ફિલ્ટર કરી શકો છો. કેટલાક ફોન્સ પર તમને સર્ચ પરિણામોની ઉપર ફિલ્ટર વિકલ્પો મળી શકે, જેમ કે ટોપ રેટેડ કે કેટેગરીઝ. તમે કેટેગરીઝમાં જઈને accessibility કેટેગરીને પસંદ કરી શકો છો, જે ફક્ત accessibility સંબંધિત એપ્સ દર્શાવશે. એપ્સનું સંશોધન કરો. તમને Voice Access, Live Transcribe, Action Blocks અને વિવિધ કલર ફિલ્ટર જેવી ઘણી ઉપયોગી એપ્સ જોવા મળશે. કોઈપણ એપ પર ડબલ ટેપ કરીને તેની વિગતવાર માહિતી, રિવ્યૂઝ અને સ્ક્રીનશોટ્સ જોઈ શકો છો. ટોકબેક આ બધી માહિતી વાંચશે. એપ ઇન્સ્ટોલ કરો. જો તમને કોઈ એપ ગમે તો ઇન્સ્ટોલ કે ઇન્સ્ટોલ કરો બટન પર ડબલ ટેપ કરો. એપ ડાઉનલોડ થઈને તમારા ફોનમાં ઇન્સ્ટોલ થશે. કેટલીક ઉપયોગી accessibility એપ્સ. ટોકબેક ઉપરાંત અહીં કેટલીક અન્ય લોકપ્રિય અને ઉપયોગી accessibility એપ્સ છે, જે તમને પ્લે સ્ટોર પર મળી શકે છે. વોઇસ એક્સેસ. આ એપ તમને તમારા અવાજનો ઉપયોગ કરીને ફોનને પૂર્ણપણે નિયંત્રિત કરવાની સુવિધા આપે છે, સ્ક્રીન પરની આઇટમોને નામ કે નંબર દ્વારા પસંદ કરીને. લાઇવ ટ્રાન્સક્રાઇબ. આ એપ રિયલ ટાઈમમાં ઓડિયોને ટેક્સ્ટમાં કન્વર્ટ કરે છે, જે બહેરા કે ઓછી શ્રવણ શક્તિ ધરાવતા લોકોને વાતચીત કરવામાં મદદરૂપ થાય છે. સાઉન્ડ નોટિફિકેશન્સ. આ એપ તમને ઘરના અવાજો, જેમ કે ફાયર અલાર્મ, ડોરબેલ, બાળક રડે વિશે નોટિફિકેશન્સ મોકલે છે. એક્શન બ્લોક્સ. આ એપ તમને તમારી હોમ સ્ક્રીન પર મોટા, સ્પષ્ટ બટનો બનાવવાની સુવિધા આપે છે, જે જટિલ કાર્યોને સરળ બનાવે છે, જેમ કે કોઈ ચોક્કસ વ્યક્તિને કોલ કરવો કે લાઇટ ઓન કરવી. લુકઆઉટ બાય ગૂગલ. આ એપ દ્રષ્ટિહીન કે ઓછી દ્રષ્ટિ ધરાવતા લોકોને તેમના આસપાસના વાતાવરણને સમજવામાં મદદ કરે છે, વસ્તુઓને ઓળખીને, ટેક્સ્ટ વાંચીને અને ચલણ ઓળખીને. સારાંશ. તો મિત્રો, આજે આપણે એન્ડ્રોઇડમાં accessibility સર્વિસીસને કેવી રીતે મેનેજ કરવી અને ગૂગલ પ્લે સ્ટોર પરથી નવી અને ઉપયોગી accessibility એપ્સ કેવી રીતે શોધવી તે વિશે વિગતવાર શીખ્યા. મને આશા છે કે આ એપિસોડ તમને તમારા એન્ડ્રોઇડ ફોનને તમારી જરૂરિયાત પ્રમાણે સંપૂર્ણપણે સુલભ બનાવવામાં મદદ કરશે. આપણી આ ટોકબેક ટ્યુટોરિયલ સિરીઝ હજી ચાલુ રહેશે. આગળના એપિસોડમાં આપણે યુટ્યુબ જેવી લોકપ્રિય સોશિયલ મીડિયા એપ્લિકેશનનો ટોકબેક સાથે કેવી રીતે ઉપયોગ કરવો તે વિશે વિગતવાર શીખીશું.